મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે JUNAGADHથી. JUNAGADH મૌલાનાનો વિવાદિત ભાષણનો જે મામલો હતો તેમાં કોર્ટ દ્વારા મૌલાનાના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. 15,000ના બોન્ડ પર આ જામીન મંજૂર કરવામાં આવ્યા છે. અન્ય બે આયોજક આરોપીઓના પણ જામીન મંજૂર કરવામાં આવ્યા છે. મૌલાનાનો રાજકોટ જેલ ખાતેથી કચ્છ પોલીસ કબજો લેશે. કચ્છમાં નોંધાયેલા ગુનાના સંદર્ભે મૌલાનાને કચ્છ લઈ જવામાં આવશે. મહત્વની વાત છે કે જે પ્રકારેનું એક ઉશ્કેરણીય ભાષણ, વિવાદિત ભાષણનો જે મામલો હતો, મૌલાના દ્વારા જે ભાષણ આપવામાં આવ્યું હતું તેને કોર્ટ દ્વારા મૌલાનાના જામીન જે છે તે મંજૂર કરવામાં આવ્યા છે. આ મૌલાના જે છે તેમને રાજકોટ જેલ ખાતેથી કચ્છ પોલીસ તેમનો કબજો લેશે. કચ્છમાં આ ગુનો નોંધાયેલો હતો, જેના અંતર્ગત મૌલાનાને કચ્છ લઈ જવામાં આવશે. 15,000ના બોન્ડ પર જામીન મંજૂર કરવામાં આવ્યા છે. અન્ય બે આયોજક આરોપીઓના પણ આ અંતર્ગત જામીન મંજૂર કરવામાં આવ્યા છે.